તો મિત્રો, બધા ભાવિ ભક્તોને જય માતાજી, જય મા મેલડીમાં. તો અત્યારે આપણે સાવરકુંડલા શહેર એટલે કે આપણે બાયપાસ રોડેથી થોડીક સાઈડ અંદરની સાઈડમાં આવે એટલે મા મેલડીમાનું મંદિર આવે છે, આકાશી મેલડીમાનું. તો અત્યારે આપણે ત્યાં છીએ અને આજે રાત્રે 9, 9:30 કલાકે માતાજીનો Mandvo છે, તો એમની શરૂઆત થવા જઈ રહી છે. તમે અહીંયા જોઈ શકો છો, સ્ટેજ પણ ખૂબ સરસ મજાનું બનાવેલું છે અને સાથે સાથે ભાવિ ભક્તો માટે પ્રસાદનું પણ અહીંયા આયોજન પણ રાખવામાં આવેલો છે. તો સામેની સાઈડમાં માતાજીનું મંદિર છે, સ્થાન છે, તો ત્યાં આપણે જવાનું રહેશે. સાવરકુંડલાથી આકાશી મેલડીમાના સાનિધ્યમાં પહોંચી ગયા છે. આજે રાત્રે 12 કલાકનો માંડવાનું ખૂબ સરસ મજાનું આયોજન થવા જઈ રહ્યું છે. તો સ્ટેજ પણ છે અને ત્યાં પ્રસાદીનું પણ ખૂબ સરસ મજાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. તો અત્યારે આપણે માતાજીના મંદિરે છીએ, માતાજીના દર્શન કરીએ અને તમને વિડીયોના માધ્યમથી દર્શન પણ કરાવીએ. તો બન્યા રહેજો વિડીયોમાં લાસ્ટ સુધી. વિડીયો પસંદ હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે એટલે કે આજે રાત્રે 12 કલાકનો મેલડીમાનો માંડવાનું આયોજન ખૂબ સરસ મજાનું રાખવામાં આવેલું છે. અને અત્યારે આપણે એ જગ્યા ઉપર આવી ગયા છીએ જ્યાં પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો રસોડા વિભાગમાં અત્યારે આપણે છીએ, તો ત્યાં પણ ખૂબ સરસ મજાની રસોઈ છે, એટલે કે પ્રસાદી ભાવિ ભક્તો માટેની, તો એ અત્યારે બનીને તૈયાર થઈ રહી છે. તમે પાછળની સાઈડમાં જોઈ શકો છો. તો આ ગ્રાઉન્ડ ઉપર છે, તો ઘણા ભાવિ ભક્તો છે, તો ત્યાં બેસીને પ્રસાદ લેવાના છે. તો મિત્રો, અહીંયા ભાવિ ભક્તો માટે ખૂબ સરસ મજાનું આયોજન થયેલું છે. તો આ ગ્રાઉન્ડ છે, તો આ ગ્રાઉન્ડમાં ભાવિ ભક્તો છે તો અહીંયા બેસીને પ્રસાદ લેશે. જો અહીંયા વ્યવસ્થા પણ ખૂબ સરસ મજાની કરી છે અને આગળ છે તો ત્યાં રસોડા વિભાગ છે. તો ચાલો હવે આપણે ત્યાં જઈએ.
Mandvo આજે રાત્રે શરૂ થવા જઈ રહ્યો છે અને પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો તો ટેજ છે, તો ટેજનું કામ અત્યારે ખૂબ સરસ રીતે શરૂ થઈ રહ્યું છે અને હવે થોડુંક જ કામ બાકી છે જે હમણાં થોડીક વારમાં પૂર્ણ થશે. તો અહીંયા લાઇટિંગ ને ડેકોરેશન ને ઘણું બધું છે અને ટેજનું કામ પણ ખૂબ સરસ મજાનું બનાવેલું છે. જો તમે અહીંયા જોઈ શકો છો ટેજ છે, તો ટેજનું કામકાજ હજી શરૂ છે. ને અહીંયા બધા ભાવિ ભક્તો છે તો બેસીને સરસ મજાનું છે તો માતાજીનો કાર્યક્રમ છે તો એ માંડવાનું પણ અહીંયા ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. તો એ ત્યાં ઘણા બધા ભાવિ ભક્તો માટે બેસવા માટે અહીંયા જગ્યા પણ ખૂબ સરસ મજાની રાખેલી છે. જો અહીંયા કાર્બેટરને બધું પાથરી દીધું, કામકાજ બધું રેડી થઈ ગયું. સ્ટેજની સાવ નજીક પહોંચી ગયા અને સ્ટેજમાં જો ઘણું ખરું કામકાજ છે તો હજી શરૂ છે. જો તમે જોઈ શકો છો સ્ટેજ હજી ખૂબ સરસ મજાનું બનાવી રહ્યા છે. અહીંયા પૂરું ગ્રાઉન્ડ છે તો ત્યાં ઘણા ભાઈ ભક્તો બેસવાના છે. તમે અહીંયા જોઈ શકો છો ગ્રાઉન્ડ પણ ખૂબ સરસ મજાનું છે અને બેસવા માટે છે તો આ જગ્યા પણ ખૂબ સરસ મજાની બનાવેલી છે. સ્ટેજ અત્યારે આપણે સ્ટેજની બાજુમાં છીએ તો સ્ટેજનું કામકાજ હજી શરૂ છે. તો આજે સાંજે 9:30 વાગે છે તો માતાજીનો Mandvo છે તો એ શરૂ થવા જઈ રહ્યો છે. તો બધા ભાઈ ભક્તો છે તો પધારજો.